હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ જલેબી. તહેવારો ઉપર જલેબી આપણે માર્કેટમાંથી લાવતા હોય છીએ, પણ ઘરે આપણે એકદમ સસ્તી બની જાય છે અને ઘરે બનાવેલી જલેબી ખૂબ ચોખ્ખી પણ હોય છે. ખાવામાં ખૂબ જ ક્રિસ્પી લાગે અને જ્યુસી જલેબી કેવી રીતે બને છે તે આપણે જોઈ લઈશું. જલેબી બનાવવા માટે મેં અહીં હાફ કપ જેટલો મેંદો લીધેલો છે. જલેબીને ક્રિસ્પી બનાવવા માટે મેં અહીં 1 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે અને 1 ચમચી જેટલું દહીં લીધેલું છે. સૌપ્રથમ આપણે જલેબી માટેનું બેટર તૈયાર કરીશું. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે પહેલાં હાફ કપ મેંદાનો લોટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું દહીં એડ કરીશું. આપણે જે માર્કેટમાંથી જલેબી લાવતા હોઈએ છીએ તે થોડી ખટાશવાળી હોઈએ છે અને અહીં આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવીએ છીએ, તો દહીં આપણે ખાટું પણ નહીં અને મોડું પણ નહીં તેવું લીધેલું છે. જો તમારી પાસે વધારે સમય હોય તો તમે 1થી 2 કલાક માટે આ બેટરને રેસ્ટ પણ આપી શકો છો. અહીં આપણે થોડું થોડું પાણી એડ કરીશું. આ બેટર વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં તેવું બનાવવાનું છે. આ બેટર એકદમ સરખી રીતે મિક્સ કરીશું, જરા પણ ગાંઠા પણ ન રહેવા જોઈએ. જ્યારે પણ બેટર બનાવો ત્યારે તમારે લોટ પહેલેથી ચાળી લેવાનો રહેશે. હજી આપણે થોડું પાણી એડ કરીશું. એકદમ સરખી રીતે 4થી 5 મિનિટ માટે બેટરને ફેટી લેશું. અહીં આપણે જલેબીમાં ચપટી જેટલો યલો ફૂડ કલર એડ કરીશું. તમે ફૂડ કલરની જગ્યાએ કેસર પણ એડ કરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી જલેબી ક્રિસ્પી બનશે.
ત્યાર પછી આપણે તેમાં ચપટી જેટલા ખાવાના સોડા એડ કરીશું. સોડા વધારે પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે ફરીથી બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું. આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતનું તમારું બેટર હોવું જોઈએ. આપણે જે ભજીયા માટે બટેટાવડાનું બેટર બનાવીએ છીએ તેનાથી થોડું થીક બેટર બનાવવાનું રહેશે. અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટરને આપણે 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં જલેબી માટેની આપણે અહીં ચાસણી તૈયાર કરીશું. હવે આપણે જલેબી બનાવવા માટે ચાસણી બનાવીશું. સૌપ્રથમ પેનમાં અહીં 1 કપ જેટલી ખાંડ લીધેલી છે. તેમાં આપણે હાફ કપ જેટલું પાણી એડ કરીશું. આપણે મીડિયમ ગેસ ઉપર અહીં આપણે ચાસણી તૈયાર કરીશું. આપણે અહીં તાર બનાવવાનો નથી, જસ્ટ 4થી 5 ઉફાણા આવે ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરીશું. આપણે અહીં હાફ કપ જેટલો મેંદો લીધેલો હતો, તેની સામે અહીં આપણે 1 કપ ખાંડ અને હાફ કપ જેટલું પાણી લીધેલું છે. આપણે મીડિયમ ગેસ ઉપર ચાસણી તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આપણી આ ચાસણીમાં થોડા થોડા બબલ્સ થવા લાગ્યા છે. હવે આપણે આ ચાસણીમાં 1થી 2 ટીપા લીંબુના રસના એડ કરીશું, જેથી ચાસણી એકદમ જામી ન જાય. ત્યાર પછી આપણે કેસર ઉમેરીશું. કેસર એડ કરવાથી જલેબીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આ તહેવાર ઉપર એક વખત જરૂરથી જલેબી બનાવજો. જો રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. આપણી આ જલેબી માટેની ચાસણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે આમાં તાર નથી બનાવવાના. આ થોડી ઠંડી થશે એટલે ઘટ થશે.
હવે આપણે જલેબીનું બેટર ચેક કરી લઈશું. ઇન્સ્ટન્ટ જલેબી માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે અહીં હાફ કપ મેંદો લીધેલો, તેની સામે અહીં હાફ કપથી 1-2 ચમચી ઓછું પાણીની જરૂર પડેલું છે. આ રીતે આપણું બેટર તૈયાર થયેલું હોવું જોઈએ. જો તમારું બેટર થોડું ઢીલું લાગે તો તમે તેમાં 1 ચમચી જેટલો મેંદો પણ એડ કરી શકો છો. રેસ્ટ આપ્યા પછી તમારે બેટરને ચેક કરી લેવાનું. આપણે હવે બેટરને બોટલમાં ભરી લઈશું. મેં અહીં સોસ માટેની જે બોટલ આવે છે તે લીધેલી છે. જો તમારી પાસે બોટલ ન હોય તો કોઈપણ પ્લાસ્ટિકની નાની સાઈઝની બેગ હોય અથવા દૂધની થેલી હોય તેને સાફ કરી અને તેમાં પણ જલેબી આસાનીથી બનાવી શકો છો. આપણે હવે બેટર તેમાં એડ કરીશું. અહીં મેં તેલ પહેલેથી જ ગરમ કરવા રાખી દીધેલું હતું. આપણે પહેલાં તેલને ચેક કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું તેલ આવી ગયેલ છે. આપણે હવે જલેબી બનાવીશું. પહેલાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ત્યાર પછી આપણે જલેબીને ક્રિસ્પી બનાવવા માટે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. આ રીતે ધીમે ધીમે આપણે જલેબી પાડતા જઈશું. વચ્ચે આપણે એન્ડથી વચ્ચે લઈ લેશું. આ રીતે બધી જલેબી બનાવીશું. તમારે જેવડી સાઈઝની બનાવવી હોય તેવડી બનાવી શકો છો. તમે જોઈ શકો છો, આપણી જલેબી એકદમ સરસ ઉપર આવી ગયેલ છે. આપણે તેને ક્રિસ્પી તળી લેવાની છે. આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તળતી વખતે થોડું ધ્યાનથી તળવાનું, જેથી એકદમ સરસ ક્રિસ્પી બને.
આપણી આ જલેબી તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે બધી જલેબી કાઢી લઈશું. આ રીતે બીજી જલેબી બનાવીશું, પણ જલેબીને આપણે પહેલાં ચાસણીમાં એડ કરતા જઈશું. ચાસણી વધારે ગરમ પણ નહીં અને વધારે ઠંડી પણ નહીં એવી રહેવી જોઈએ. આપણે હવે જલેબીને ચાસણીમાં એડ કરીશું. જો તમારી ચાસણી વધારે ગરમ હશે તો તમારી જલેબી એકદમ ઢીલી બની જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે તમારી ચાસણી વધારે પડતી ગરમ ન હોવી જોઈએ. આપણે ફક્ત 1 મિનિટ માટે જ જલેબીને અંદર એડ કરી રાખેલી, ફક્ત 1 મિનિટ માટે જ રાખવાની છે. ત્યાર પછી આપણે તેને કાઢી લઈશું. આપણી આ ક્રિસ્પી જલેબી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ જલેબી ઇન્સ્ટન્ટ બનેલી છે. તમે જોઈ શકો છો, આપણી આ જલેબી એકદમ સરસ જ્યુસી બનેલી છે. તમે પણ થોડી ધીરજ રાખી અને થોડી ટિપ્સ અને ટ્રિક્સથી બનાવશો તો તમારી જલેબી પણ ખૂબ જ આ રીતે સરસ ક્રિસ્પી બનશે. જલેબીનું બેટર બનાવતી વખતે થોડું ધ્યાન રાખવાનું અને ચાસણી જ્યારે વધારે ગરમ હોય ત્યારે જલેબી એડ નથી કરવાની. એ બધી બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારી જલેબી પણ ખૂબ જ સરસ બનશે. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ જલેબી. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતું રહે. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ જલેબી.